પ્રચંડ મંગળની આગ, હવે સિંહ રાશિમાં ઉઠશે તુફાન, બદલાશે ભાગ્ય, ચમકશે નસીબ. બ્રહ્માંડનો ખેલ હવે એક નવા મોડ પર છે. આકાશમાં ઉઠી રહી છે એક એવી અગ્નિ જે માત્ર રોશની નહીં આપે, પરંતુ ઘણા લોકોની કિસ્મતને તપાવીને સોનું બનાવી દેશે. હા, હવે પ્રચંડ મંગળે પોતાની દિશા બદલી લીધી છે અને તેનો નવો પડાવ છે સિંહ રાશિ. સિંહ એટલે રાજાની રાશિ, આત્મવિશ્વાસ, પ્રતિષ્ઠા અને ચમકનું પ્રતીક. અને જ્યારે યોદ્ધા મંગળ આ સિંહની બોર્ડમાં પ્રવેશ કરે છે, તો સમજી લો કે બ્રહ્માંડમાં શક્તિ અને શૌર્યનો વિસ્ફોટ થવાનો છે. મંગળ અને સિંહનો દિવ્ય સંગમ. જ્યારે મંગળ સિંહ રાશિમાં આવે છે, ત્યારે તે માત્ર એક ગ્રહ પરિવર્તન નથી હોતું, તે જાણે રાજસી ઉર્જાનું પુનર્જાગરણ હોય છે. આ મંગળ માત્ર સંઘર્ષ નથી કરતો, તે નેતૃત્વ કરે છે, પ્રેરણા આપે છે અને તમને તમારી ઓળખ ઘડવાની આગ આપે છે. હવે આ સમય છે જ્યારે સિંહ રાશિવાળા ચમકશે, પરંતુ પરીક્ષાની સાથે. મંગળ તમારા પ્રથમ ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે, એટલે કે તમારી ઓળખ, આત્મબળ અને દિશામાં મોટું પરિવર્તન. તમારી અંદરની આગ હવે ભડકી ઉઠશે. કેટલાક લોકો માટે આ આગ ઉત્થાનનું કારણ બનશે તો કેટલાક માટે અહંકારની પરીક્ષા. સિંહ રાશિનો સ્વભાવ અને મંગળની ભૂમિકા. સિંહ સ્વભાવથી રાજસી, ગર્વિત અને પ્રેરણાદાયક હોય છે. તેઓ ઈચ્છે છે કે દુનિયા તેમને સાંભળે, ઓળખે અને સન્માન આપે. હવે મંગળ તમારી આ રાજસી આભામાં વધુ તેજી ભરવાનો છે. તમારા અવાજમાં અધિકાર આવશે, તમારો આત્મવિશ્વાસ વધશે અને જે પણ લક્ષ્ય હવે તમે નક્કી કરશો, તેને મેળવવાની ઊર્જા અને સાહસ બંને મંગળ આપશે. પરંતુ ચેતવણી એ છે કે જો અહંકારે તમારો સાથ પકડી લીધો, તો આ જ શક્તિ વિનાશનું કારણ બની શકે છે. મંગળની આગ હંમેશા બેધારી તલવાર છે, જે સાચી દિશામાં બળે તો તાજ આપે છે અને ખોટી દિશામાં વહે તો રાજ છીનવી લે છે. શું મળશે આ પરિવર્તનથી? જે લાંબા સમયથી પોતાને સાબિત કરવા માંગતા હતા, તેમને હવે મોકો મળશે. કરિયરમાં નવી ઊંચાઈ, નવી ઓળખ અને પબ્લિક અટેન્શન વધશે. પરંતુ અંગત જીવનમાં અધીરતા, ગુસ્સો કે વર્ચસ્વની ભાવના સંબંધોમાં તણાવ લાવી શકે છે. યાદ રાખો, હવે સમય છે તમારી આગને નિયંત્રિત કરી દિશા આપવાનો. જો તમે ખુદ પર વિજય મેળવી લીધો, તો દુનિયા તમારી તાકાતને સલામ કરશે. તો સિંહ રાશિવાળાઓ, મંગળની આ જ્વાળા ડરવાની નહીં, ચમકવાની છે.
આ સમય છે તમારી અંદરના રાજાને જાગૃત કરવાનો. તમારા કર્મ, સાહસ અને આત્મવિશ્વાસથી તમે ન માત્ર તમારું ભાગ્ય પલટાવશો, પરંતુ તમારી ઓળખ પણ નવો ઇતિહાસ લખશે. પહેલો ભાવ સ્વયં અને વ્યક્તિત્વ. મંગળ હવે તમારા પહેલા ભાવ એટલે કે તમારા અસ્તિત્વ અને ઓળખના ક્ષેત્રને પ્રજ્વલિત કરી રહ્યો છે. આ સમય તમને અસીમ ઊર્જા, ચુંબકીય આકર્ષણ અને રાજસી આભા આપવાનો છે. તમારી ચાલમાં દમ આવશે, અવાજમાં અધિકાર અને નજરોમાં આત્મવિશ્વાસ. લોકો તમારી વાતોને ધ્યાનથી સાંભળશે. તમારી હાજરી જ્યાં હશે ત્યાં માહોલ બદલાઈ જશે. પણ આજ તે સમય છે જ્યારે અહંકાર અને નેતૃત્વ વચ્ચેની રેખા ઝાંખી થઈ શકે છે. મંગળ કહે છે, ઉઠો, તમારી ઓળખ બનાવો, પરંતુ ચેતવણી પણ આપે છે, જે ખુદને સૌથી મોટો સમજે છે તે પડે છે પણ સૌથી પહેલા. તો તમારી આગને સંયમમાં રાખો, કારણ કે આ જ ઊર્જા તમને ચમકાવશે અથવા બાળી પણ શકે છે. બીજો ભાવ ધન, વાણી અને પરિવાર. હવે મંગળ તમારી આર્થિક સ્થિરતા અને વાણીમાં પોતાની જ્વાળા ફેલાવી રહ્યો છે. તમારી અંદર હવે કમાવવાની, આગળ વધવાની અને ખુદને સાબિત કરવાની તીવ્ર ઈચ્છા જાગશે. નવી આવક, નવા કોન્ટ્રાક્ટ્સ અને નાણાકીય તકો સામે આવશે. પણ મંગળની ચાલ તેજ છે, તે ઉતાવળ કરાવે છે. કોઈપણ રોકાણ કે નિર્ણય પહેલા સો વાર વિચારો, કારણ કે એક ખોટું પગલું મહેનતની કમાણીને જોખમમાં મૂકી શકે છે. પરિવારમાં પણ શબ્દોનું તાપમાન વધી શકે છે. એક તીખો જવાબ, એક કઠોર વાક્ય સંબંધમાં તિરાડ પાડી શકે છે. મંગળ તમારી વાણીની પરીક્ષા લઈ રહ્યો છે. જે બોલો તે વિચારીને બોલો, કારણ કે હવે તમારા શબ્દો કાં તો પુલ બનાવશે કાં તો દીવાલ. ત્રીજો ભાવ સાહસ, કર્મ અને સંવાદ. હવે આવે છે તે ક્ષેત્ર જ્યાં મંગળ સૌથી વધુ શક્તિશાળી હોય છે. ત્રીજો ભાવ એટલે કર્મ, પ્રયાસ અને હિંમતનું ઘર. આ મંગળનું પોતાનું સામ્રાજ્ય છે અને અહીં આવીને તે તમને અસલી સિંહ બનાવી દે છે. હવે તમારા અવાજમાં ગૂંજ હશે, તમારા વિચારોમાં જોશ અને તમારી યોજનાઓમાં ક્રિયાશીલતા. જે લોકો મીડિયા, લેખન, રાજનીતિ, સોશિયલ મીડિયા કે પબ્લિક પ્લેટફોર્મ સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય સુવર્ણયુગની શરૂઆત છે. ભાઈ બહેનો સાથે કેટલાક મતભેદ શક્ય છે, પણ યાદ રાખો, સંવાદ જ સમાધાન છે. આ સમય છે યાત્રા, નેટવર્કિંગ અને નવી દિશામાં પગલું ભરવાનો. મંગળ કહી રહ્યો છે, બોલો, વધો અને બતાવો કે સિંહ ક્યારે ઝૂકતો નથી, માત્ર જીતે છે.
સિંહ રાશિવાળાઓ, આ ત્રણ ભાવોમાં ઉઠેલી મંગળની જ્વાળા તમને કાં તો રાજા બનાવી દેશે, કાં તો તમારી અંદર છુપાયેલા ડરને બાળી દેશે. નિર્ણય તમારો છે કે તમે આ આગને નિયંત્રણમાં રાખો છો કે તેમાં ખુદને ખોઈ દો છો. જો તમે સંયમ, સાહસ અને દૂરંદેશીને સાથ રાખ્યા, તો આવનારા મહિનાઓ તમારી જીવનગાથાનો સુવર્ણ અધ્યાય બનશે. ચોથો ભાવ ઘર, માતા અને માનસિક શાંતિ. મંગળ જ્યારે તમારા ચોથા ભાવને સ્પર્શે છે, ત્યારે અંદરની દુનિયામાં હલચલ મચે છે. મનની લહેરો તેજ થાય છે. ક્યારેક બેચેની, ક્યારેક અજાણ્યો ડર, ક્યારેક એવું લાગશે જાણે ઘરનો માહોલ ભારે છે. પણ યાદ રાખો, આ તુફાન પરિવર્તનની ભૂમિકા છે. આ સમય છે જ્યારે ઘર, સંપત્તિ અને સ્થિરતા સાથે જોડાયેલા મોટા નિર્ણયો સામે આવી શકે છે. જે લોકો નવું ઘર ખરીદવાનું, રિનોવેશન કરવાનું કે રોકાણનું વિચારી રહ્યા છે, તેમના માટે આ એક શુભ અવસર છે. બસ ઉતાવળ ન કરો. દરેક દસ્તાવેજને ધ્યાનથી તપાસો. માતાના સ્વાસ્થ્ય કે ભાવનાઓનું ધ્યાન રાખો અને ઘરમાં શાંતિ જાળવી રાખવા માટે દર શુક્રવારે ગાયને રોટલી ખવડાવો અને સફેદ વસ્ત્ર ધારણ કરો. મંગળ ઈચ્છે છે કે પહેલા તમારી અંદરનું ઘર શાંત કરો, કારણ કે જ્યાં મન શાંત હોય છે ત્યાં જ ભાગ્ય ખીલે છે. પાંચમો ભાવ શિક્ષા, પ્રેમ અને સર્જનશીલતા. હવે મંગળ પહોંચ્યો છે રચનાત્મકતા અને પ્રેમના ક્ષેત્રમાં, અને અહીં તેની ઊર્જા તણખો નહીં, જ્વાળા બની જાય છે. તમારી અંદરની પ્રતિભા હવે જાગશે. કલા, સંગીત, ફિલ્મ, મીડિયા કે રમત, ક્યાંક ને ક્યાંક તમારું મંચ તૈયાર છે. હવે સમય છે તમારા હુનરને દેખાડવાનો, કારણ કે દુનિયા હવે તમારી ઓળખ યાદ રાખશે. પ્રેમ જીવનમાં આકર્ષણ અને રોમાંચ બંને વધશે, પણ સાથે જ ગેરસમજનું તોફાન પણ ચાલી શકે છે. મંગળ ભાવનાઓને ઊંડાઈ આપે છે, પણ ક્યારેક એ જ ભાવનાઓ આવેગ બનીને વિસ્ફોટ કરી દે છે. તેથી યાદ રાખો, ભાવનાઓને અનુભવો પણ તેમાં વહી ન જાઓ, કારણ કે આ સમયની સૌથી મોટી જીત બીજાઓ પર નહીં, ખુદ પર નિયંત્રણ છે. છઠ્ઠો ભાવ શત્રુ, ઋણ અને સ્વાસ્થ્ય. હવે મંગળ પોતાના યુદ્ધ ક્ષેત્રમાં પહોંચી ચૂક્યો છે. અહીં તે યોદ્ધા સિંહને પૂરી રીતે જગાડે છે. જે લોકો તમારી વિરુદ્ધ હતા, જે તમારી રાહમાં અડચણો નાખી રહ્યા હતા, હવે તે તમારી શક્તિથી ડરશે. કાર્યસ્થળ પર સ્પર્ધામાં તમે આગળ રહેશો. કાનૂની મામલાઓ કે વિવાદોમાં તમારી જીત લગભગ નિશ્ચિત છે. પરંતુ મંગળ એક ચેતવણી આપે છે, બહારના યુદ્ધ પહેલા અંદરની લડાઈ જીતો. ગુસ્સો, તણાવ, અનિદ્રા કે બ્લડ પ્રેશરની સમસ્યા પરેશાન કરી શકે છે.
તેથી તમારી ઉર્જાને દિશા આપો, વિસ્ફોટ નહીં. જે સિંહ ખુદ પર વિજય મેળવી લે છે, દુનિયા તેની આગળ માથું ઝુકાવે છે. સાતમો ભાવ વિવાહ અને ભાગીદારી. આ તે ક્ષેત્ર છે જ્યાં મંગળ સૌથી વધુ પરીક્ષા લે છે. સંબંધોમાં ગરમી અને ટકરાવ બંને વધી શકે છે. ક્યાંક અચાનક આકર્ષણ તો ક્યાંક અચાનક અંતર, એટલે કે દિલોમાં ઉઠશે તુફાન. વિવાહિત લોકો માટે આ સમય છે સંચાર અને સંયમનો. નાની વાત પર બહેસ સંબંધમાં તિરાડ લાવી શકે છે. અવિવાહિતો માટે કોઈ અચાનક સંબંધ કે પ્રસ્તાવ આવી શકે છે. પણ મંગળ કહે છે, માત્ર આકર્ષણથી નહીં, સચ્ચાઈથી પસંદ કરો. આ સમય છે જ્યારે જૂઠ અને દેખાડો ટકી નહીં શકે. મંગળ બધાના મહોરા ઉતારી દેશે અને ફક્ત એ જ સંબંધો રહેશે જેમાં સત્ય, વિશ્વાસ અને સન્માન બંને હોય. આઠમો ભાવ રહસ્ય, પરિવર્તન અને પુનર્જન્મ. હવે મંગળ ઉતરી રહ્યો છે તમારી આત્માની ઊંડાઈઓમાં. આ સમય તમને અંદરથી બદલનારો છે. કોઈ અણધારી ઘટના કે અચાનક વળાંકથી તમે પહેલા ચોંકશો, પણ એ જ બદલાવ તમને નવા ભાગ્યની દહેલીજ પર પહોંચાડી દેશે. તમારો ઝુકાવ હવે રહસ્ય, ધ્યાન, જ્યોતિષ કે ગૂઢ વિદ્યા તરફ વધશે. સિંહ રાશિના તે લોકો જે આત્મિક સાધનામાં પ્રયાસ કરશે, તેમને ઊંડા અનુભવ અને દૈવી શક્તિની અનુભૂતિ થશે. મંગળ અહીં કહે છે, અંધારાથી ડરો મત, તેમાંથી જ નીકળે છે તમારી અસલી રોશની. આ કાળ તમને શીખવશે કે શક્તિ બહાર નહીં, તમારી અંદરની ઊંડાઈમાં છુપાયેલી છે. નવમો ભાવ ભાગ્ય, ધર્મ અને યાત્રા. હવે મંગળ તે ભાવમાં પહોંચી ચૂક્યો છે જે તમારા ભાગ્યનું કેન્દ્ર, તમારા વિશ્વાસની ધરી છે. અહીં મંગળ તમને ધર્મ યોદ્ધા બનાવે છે, જે પોતાના સિદ્ધાંતો પર અડગ રહે છે અને સચ્ચાઈ માટે દરેક મુશ્કેલી સામે લડે છે. આ સમયે ધાર્મિક યાત્રાઓ, ગુરુનું સાનિધ્ય કે કોઈ દૈવી અનુભવનો યોગ બની શકે છે. ભાગ્ય હવે તમારી સાથે છે, પણ મંગળની શરત સ્પષ્ટ છે, ભાગ્ય તેમનો જ સાથ દે છે જે પોતાના કર્મમાં સાચા છે. જો તમે તમારો ઉદ્દેશ્ય સ્પષ્ટ રાખ્યો, તો આ સમય તમને ગુરુ, સન્માન અને દિશા ત્રણેય આપશે. તમારા શબ્દો પ્રેરણા બનશે અને તમારી કર્મનિષ્ઠા તમારા માટે ભાગ્યના દ્વાર ખોલશે. દસમો ભાવ કરિયર, પ્રતિષ્ઠા અને સમાજ. હવે આવે છે તે ક્ષેત્ર જ્યાં મંગળ રાજા બનાવે છે. આ તમારો કરિયર ભાવ છે, જ્યાં તમારી ઓળખ, તમારું સન્માન અને સમાજમાં તમારું સ્થાન નક્કી થાય છે. મંગળ અહીં આગ નથી લગાવતો, બલકે તમારી પ્રતિષ્ઠાને પ્રજ્વલિત કરે છે.
હવે તમારા કામની સ્પીડ વધશે, ઉપરવાળાઓ નોટિસ લેશે અને જનતા તમારા નેતૃત્વને મહેસૂસ કરશે. નોકરીવાળાઓને પ્રમોશન કે નવી જવાબદારી, વ્યવસાયીઓને નવા કોન્ટ્રાક્ટ કે મોટા અવસર મળી શકે છે. પરંતુ મંગળ ચેતવણી આપે છે, ઉતાવળ ન કરો. કારણ કે એ જ મંગળ જે ઉઠાવે છે, જો સંયમ છૂટે તો તે પાડે પણ છે. દરેક પગલું વિચારીને રાખો, કારણ કે આ સમયે તમારો એક નિર્ણય તમારી પૂરી દિશા નક્કી કરી શકે છે. અગિયારમો ભાવ લાભ, ઈચ્છાઓ અને ઉપલબ્ધિઓ. હવે મંગળ તમારા માટે સપનાઓને હકીકત બનાવવા આવ્યો છે. આ તેનો સૌથી શુભ ભાવ છે, જ્યાં તે તમારા કર્મોનું પરિણામ પાછું આપે છે, તે પણ બમણું અને શાનદાર ઢંગથી. જે મહેનત તમે પાછલા મહિનાઓમાં કરી હતી, હવે તેનું ફળ મળશે. નવા અવસર, પ્રભાવશાળી સંપર્ક અને મોટા લોકો સાથે જોડાણના યોગ બનશે. સોશિયલ મીડિયા, રાજનીતિ, બિઝનેસ કે પબ્લિક પ્લેટફોર્મ સાથે જોડાયેલા લોકો હવે લાભ અને પ્રસિદ્ધિનો વરસાદ અનુભવશે. મંગળ તમને આત્મવિશ્વાસ અને દૂરંદેશી આપશે, પણ સાથે જ યાદ અપાવશે કે લાલચથી બચો, કારણ કે જે તમે મેળવ્યું છે એ જ તમારી અસલી ઓળખ છે. જો તમે આ ઉર્જાને સાચી દિશા આપી, તો નવેમ્બરના અંત સુધીમાં ભાગ્યના દ્વાર પૂરી રીતે ખુલી જશે. બારમો ભાવ વ્યય, મોક્ષ અને આત્મ પરિવર્તન. હવે મંગળ ઉતરે છે તમારી આત્માના સૌથી મૌન ખૂણામાં. આ તે સમય છે જ્યારે શોર નહીં, શાંતિ બોલે છે. ક્યારેક અચાનક એકલતા મહેસૂસ થશે, ક્યારેક જૂની યાદો મનમાં ઉઠશે, પણ આજ તે ચરણ છે જે તમને આધ્યાત્મિક પરિપક્વતા આપશે. ધ્યાન, યોગ અને મૌન હવે આજ તમારા સૌથી મોટા સાથી છે. જો તમે તમારી અંદર ઝાંકવાની હિંમત રાખો છો, તો મંગળ તમને મોક્ષ અને આત્મસાક્ષાત્કારની રાહ દેખાડશે. થોડી બેચેની કે અનિદ્રા મહેસૂસ થઈ શકે છે. એવામાં મંગળવારે લાલ વસ્ત્ર ધારણ કરો, સુગંધિત દીપક પ્રગટાવો અને ઓમ ક્રાક્રી ક્રૌ સહ ભૌમાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ મંત્ર મંગળની ઉગ્ર ઉર્જાને તમારા પક્ષમાં બદલી દેશે. ઉપાય અને ચેતવણી સિંહ રાશિવાળાઓ માટે: એક, મંગળવારે લાલ વસ્ત્ર ધારણ કરો. બે, હનુમાન ચાલીસાનો બે વાર પાઠ કરો. ત્રણ, ઓમ ક્રા ક્રી ક્રૌ સહ ભૌમાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. ચાર, સળંગ ચાર મંગળવાર મસૂર દાળનું દાન કરો. પાંચ, ગરીબોને લાલ ફળ કે વસ્ત્ર ભેટ આપો. આ ઉપાય મંગળની અગ્નિને આશીર્વાદમાં બદલી દેશે. સિંહ રાશિવાળાઓ, મંગળ જ્યારે તમારી રાશિના ઊંડા ભાવોમાંથી પસાર થાય છે, ત્યારે આ કેવળ પરિવર્તન નહીં, આ ભાગ્યનું પુનર્નિર્માણ છે.
જે સિંહ પોતાના કર્મ, સત્ય અને સંયમ પર અડગ રહેશે, તેના માટે જ આ મંગળ પ્રચંડ અગ્નિ નહીં, પ્રચંડ આશીર્વાદ બનશે. હવે આગ બહાર નહીં, તમારી અંદર બળી રહી છે. તે શક્તિ જગાડવા આવી છે જે તમને રાજામાંથી મહાયોદ્ધા બનાવશે. જો આ ભવિષ્યવાણી તમારા દિલ સુધી ઉતરી હોય તો કમેન્ટમાં લખો જય મંગળદેવ અને તમારી રાશિના રહસ્યમય રહસ્યો જાણવા માટે વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો.